રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દેશ અને રાજ્યભરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. વલસાડના ધરમપુરમાં ઐતિહાસિક અને પૌરાણિક રામ મંદિર આવેલું છે. અયોધ્યાના રામ અને ધરમપુરના રામ મંદિર વચ્ચે એક સમાનતા છે. અહીં બિરાજમાન ભગવાન રામ મંદિરની મૂર્તિ છે કાળા રંગની. મંદિરમાં કાળા રામજીની મૂર્તિ હિન્દુઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ધરમપુર મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિ બાળ સ્વરૂપમાં આવેલી છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અયોધ્યાના રામ મંદિરની અંદર પણ જે બાલ સ્વરૂપની શ્યામ વર્ણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે, કરવામાં આવશે, એ જ પ્રમાણેની અમારા કાળારામજી મંદિરની અંદર પણ બાલ સ્વરૂપની રામજીની મૂર્તિ 400-500 વર્ષ પહેલાં એની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી અને ધરમપુર તાલુકો, ગામ, જિલ્લો ગણો કે આખા જિલ્લાની અંદર આ રામજી મંદિર ખૂબ આસ્થાનું કેન્દ્ર છે. લોકોને અહીંયા આવીને પોતાને ખૂબ શાંતિ અનુભવે છે.
આ કાળા રામજીનું મંદિર છે અને ધરમપુર ખાતે આવેલું છે. અને આમની ખાસિયત એ છે કે એમનો વર્ણ શ્યામ છે અને હું અવારનવાર આવું છું અને મોસ્ટ ઓફ દર ગુરુવારે આવું છું, કારણ કે એમની બાજુમાં સાંઈબાબાનું પણ મંદિર છે અને હું એમની પણ ભક્ત છું, એટલે દર ગુરુવારે મારે આવવાનું થાય જ છે.
કેવી આસ્થા છે તમારી ભગવાન પ્રત્યે, રામજી?
ના, રામજી પ્રત્યે તો ઘણી એટલે ઘણી જ આસ્થા છે મને. બિલકુલ એટલી બધી આસ્થા છે કે જેની કોઈ હદ નથી એમ.
કાળા રામજી મંદિર તરીકે ઓળખાય છે અને શ્યામવર્ણની મૂર્તિ છે, એના માટે મને બહુ આસ્થા છે. હું દર આવતા જતા ગમે ત્યાં દર્શન કરતો જાઉં. મારે ધંધે જવાનું હોય, દુકાને ઘરે આવવાનું હોય, લોકો અમે અહીંયા દર્શન કરવા હું તો પોતે આવું જ છું. ને આ મૂર્તિ માટે લોકોને જે ભાવના છે તે મને બી ભાવના છે. હવે શ્યામ વર્ગની મૂર્તિ તમે ગમે ત્યાં ગોતો ને તો બહુ ઓછી મળશે.
મંદિર 500-600 વર્ષ જૂનું છે અને આ મંદિર સાથે આપણા ગામના લોકોની પણ ખૂબ આસ્થા જોડાયેલી છે. અને આ જે મંદિર છે તેમાં મુખ્ય વિશેષતા એ છે કે ભગવાનની મૂર્તિ કૃષ્ણ વર્ણની છે. અને આ એ ખૂબ બધા ઉત્સવો, જન્માષ્ટમી, રામનવમી, દિવાળીના સમયે અન્નકૂટનો ઉત્સવ પણ અહીં થાય છે અને ખૂબ બધા લોકો, અને હમણાં જે રામ મંદિરની આપણે જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એના લીધે પણ ખૂબ લોકો ઉત્સાહમાં છે અને વધારે વધારે લોકો ત્યાં નહીં જઈ શકે તે લોકો પણ અહીંયા આવી રહ્યા છે.